મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, પૂરા નેવું વર્ષ પછી બાર એપ્રિલના શનિવારના દિવસે એક ખૂબ જ શુભ અને દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ દિવસે ચૈત્ર પૂર્ણિમાનું ચંદ્ર પૂર્ણ તેજ સાથે આકાશમાં દેખાશે અને આ ખાસ અવસરે માતા લક્ષ્મીજીની કૃપાથી બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું નસીબ અચાનક જ ચમકી જશે. હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ આ ચાર રાશિઓ પર એવું વરસશે કે તેમને લોટરી લાગ્યા જેવો ભાગ્ય પ્રાપ્ત થશે. પૂર્ણિમાના દિવસે જે મહાશુભ યોગ બનતો હોય છે તેને મહાલક્ષ્મી યોગ કહેવામાં આવે છે. આ યોગ માત્ર દૈવિક જ નહીં પરંતુ અત્યંત દુર્લભ પણ છે અને આવા અદ્ભુત સંયોગમાં આ ચાર રાશિઓનું નસીબ ખુલવાની પૂરી શક્યતા છે. આ દિવસે ધનની દેવી માતા લક્ષ્મી જાતે જ આ ચાર ભાગ્યશાળી રાશિઓના ઘરમાં પધારશે. તેમના આગમનથી માત્ર આ જાતકોના જીવનમાંથી દુઃખ, ગરીબી અને પરેશાનીઓ જ દૂર થશે નહીં, પણ તેમના જીવનમાં ખુશી અને સમૃદ્ધિનું નવો અધ્યાય શરૂ થશે. હવે સમય આવી ગયો છે જ્યારે આ ચાર રાશિઓના જીવનમાં માં લક્ષ્મીનો આશીર્વાદ ચમત્કારી બદલાવ લાવશે. તો ચાલો જાણીએ કે કઈ છે એ ચાર રાશિઓ જેમનું નસીબ બાર એપ્રિલ શનિવારના રોજ ચૈત્ર પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાથી સંપૂર્ણપણે બદલાવાની છે. આ દિવસે આ રાશિઓ એટલી સમૃદ્ધ બની જશે કે જાણે વિધાતા પોતે પણ તેમની સફળતાને રોકી ન શકે. જો એવું કહેવામાં આવે કે આ રાશિઓ પર કરોડપતિ બનવાનો યોગ બન્યો છે તો એ ખોટું નહીં કહેવાય. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ ચાર ભાગ્યશાળી અને ખાસ રાશિઓ વિશે વિગતવાર જણાવીશું. તેથી આપ સૌને વિનંતી છે કે આ વિડિયો શરૂથી અંત સુધી પૂરો જ જરૂરથી જુઓ અને કોઈ માહિતી ચૂકી ન જાઓ, કારણ કે આ માહિતી આ રાશિઓના જાતકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. વિડિયોની શરૂઆત કરતા પહેલા આપ સૌને નાની વિનંતી છે, જે પણ માતા લક્ષ્મીના સાચા ભક્તો હોય તેઓ આ વિડિયોને તત્કાળ લાઇક કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે. સાથે સાથે આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ શુભ જાણકારીનો લાભ લઈ શકે. હવે તમને એ પણ જણાવી દઈએ કે પૂર્ણિમાની તિથિનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે.
આ પાવન દિવસે સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજા પણ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર શ્રીહરિ વિષ્ણુની ભક્તિ કરવાથી ગરીબી દૂર થાય છે અને સાથે જ આવક, સુખ અને સૌભાગ્યમાં સતત વૃદ્ધિ થાય છે. તમને જાણ માટે કહી દઈએ કે વૈદિક પંચાંગ મુજબ ચૈત્ર પૂર્ણિમાની શરૂઆત બાર એપ્રિલના રોજ મધ્યરાત્રે ત્રણ વાગીને એકવીસ મિનિટે થશે અને તેનો અંત તેર એપ્રિલે સવારે પાંચ વાગીને એકાવન મિનિટે થશે. સનાતન ધર્મ અનુસાર તિથિની ગણતરી સૂર્યોદય પછીથી થાય છે, એટલા માટે ચૈત્ર પૂર્ણિમાનું પર્વ બાર એપ્રિલે ઉજવાશે. આ દિવસે ચંદ્રોદય સાંજે છ વાગીને અઢાર મિનિટે થશે. માન્યતા છે કે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગંગા નદીમાં સ્નાન કરીને ભગવાન શિવની પૂજા કરવાથી જન્મ જન્માંતરના પાપોનો નાશ થાય છે અને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. આ વર્ષે ચૈત્ર પૂર્ણિમાના દિવસે અનેક ખૂબ જ શુભ અને મંગલકારક યોગો બની રહ્યા છે, જેમ કે ભદ્રાવાસ યોગ, હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રનો મેળાપ અને સાથે સાથે અભિજીત યોગ અને હર્ષણ યોગનો અદ્ભુત સંયોગ. આ ખાસ યોગોમાં ગંગા સ્નાન અને શિવ પૂજન કરવાથી ભક્તોને અક્ષય પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. હવે વાત કરીએ એ ચાર ખાસ રાશિઓની, જેમના પર આ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગના કારણે અત્યંત દુર્લભ અને શુભ સંયોગ બની રહ્યો છે. આ ચાર રાશિઓ માટે ભાગ્યના દ્વાર સંપૂર્ણપણે ખુલવા જઈ રહ્યા છે. આ રાશિના જાતકો માટે એવું યોગ બની રહ્યું છે કે જાણે તેમને લોટરી લાગી ગઈ હોય અને તેઓ ધન, વૈભવથી ભરપૂર બની જશે. એવું કહી શકાય કે ખુદ બ્રહ્માજી પણ હવે તેમનું ભાગ્ય બદલાતા અટકાવી નહીં શકે. ચાલો હવે જાણીએ કે કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમના પરમાં લક્ષ્મી ખાસ રીતે પ્રસન્ન છે અને બંને હાથે ધનવર્ષા કરવા જઈ રહી છે. જેમ તમે જાણો છો, માં લક્ષ્મીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં લખ્યું છે કે જે વ્યક્તિ પર maaLaxmiKrupa કરે છે તેના જીવનમાં ધન, ઐશ્વર્ય અને સુખશાંતિની કદી પણ કમી રહેતી નથી. પરંતુ શું તમે જાણો છો કે માં લક્ષ્મીનો સ્વભાવ બહુ ચંચળ માનવામાં આવે છે?
કહેવામાં આવ્યું છે કે તે એક સ્થાને સ્થિર નથી રહેતી અને એ જ કારણ છે કે માનવજીવનમાં આર્થિક ઉથલપાથલ આવતા રહે છે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો અનેક ઉપાય અને સાધનાઓ કરે છે, જેથી દેવીની કૃપા પ્રાપ્ત થાય અને તેઓને ધનસંપત્તિ મળે. આજના યુગમાં માણસ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે, જેમાં સૌથી મોટી સમસ્યા છે આર્થિક સંકટ. તે ઉપરાંત ગ્રહો અને નક્ષત્રોની ગતિ જીવનમાં સતત ફેરફાર લાવતી રહે છે. એ જ કારણ છે કે માણસ હંમેશા પોતાના ભવિષ્યને લઈને ઉત્સુક રહે છે. આ વખતે ચૈત્ર પૂર્ણિમાના દિવસે એક ખૂબ જ વિશેષ અને દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં માં લક્ષ્મી બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર ખાસ કૃપાળુ બની ગઈ છે અને આ જાતકો પર પોતાનું આશીર્વાદ વરસાવા જઈ રહી છે. યાદ રાખો કે ગ્રહોની ગતિ આપણા જીવન પર ઊંડો અસર કરતી હોય છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ અને સફળતા લાવે છે, તો ક્યારેક મુશ્કેલીઓ પણ ઊભી કરે છે. પરંતુ આ વખતની સ્થિતિ અલગ છે. આ વખતે ચાર એવી રાશિઓ છે જેમ પર મહાલક્ષ્મી સંપૂર્ણ રીતે પ્રસન્ન થઈ ગઈ છે. એવું લાગી રહ્યું છે કે તેમના માટે ભાગ્યનું તાળું હવે ખુલી જશે. આવો સંયોગ જીવનમાં બહુ જ દુર્લભ હોય છે, જેમાં માં લક્ષ્મી પોતે કોઈના ભાગ્યને ચમકાવવા માટે આગળ આવે છે. હવે આ ચાર રાશિના જાતકોને માં લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ, અવિરત ધન પ્રાપ્તિ અને સમૃદ્ધિનો આશીર્વાદ મળશે. ચાલો હવે જાણીએ કે કઈ છે તે પ્રથમ ભાગ્યશાળી રાશિ, જેમ પર આ વખતે માં લક્ષ્મી ખાસ કૃપા વરસાવવા જઈ રહી છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોને પણ માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારી મહેનતનો પરિણામ મળવાનું છે. તમે અગાઉ જેટલું મહેનત કરી છે એ હવે રંગ લાવવા જઈ રહી છે. વ્યવસાયમાં તમારું પ્રદર્શન શાનદાર રહેશે અને લોકો તમારી કાબેલિયતને માન આપશે. તુલા રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં મોટો પરિવર્તન આવવાનો છે. માતા લક્ષ્મી પોતે હવે તમારા જીવનમાં એવી ખુશીઓ લાવશે જેને માટે તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારું વેપાર નવી ઊંચાઈઓ સુધી પહોંચશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા પણ વધી જશે. મિત્રો અને પરિવારથી સહયોગ મળશે અને લક્ષ્મી યોગના કારણે તમને અચાનક આવક મળવાની છે. જે લોકો નવું ઘર, ગાડી કે કોઈ સંપત્તિ ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમના માટે હવે સફળતા નક્કી છે.
સાથે જ જે લોકો સંતાન માટે ઈચ્છા રાખે છે તેમને પણ હવે સંતાન સુખ મળવાની શક્યતા છે. તુલા રાશિના લોકો માટે એવું કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મી હવે તમારા દરેક પ્રયત્નને સફળ બનાવશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસર મળી શકે છે અને જે લોકો રોજગારીની શોધમાં છે તેમને પણ મનગમતી નોકરી મળવાની મોટી શક્યતા છે. હવે સમય પૂરી રીતે તમારા પક્ષમાં છે અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. હા મિત્રો, આ યાદીમાં આગળ જે બીજી રાશિ આવે છે એ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સમય આવવાનો છે. દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હવે તમારી પર વરસવાની છે, જેના કારણે તમારા જીવનમાં મોટો અને સકારાત્મક ફેરફાર જોવા મળશે. આ સમયગાળામાં તમને આર્થિક બાબતોમાં શાનદાર સફળતા મળવાની શક્યતા છે. ધનલાભના અનેક સારા અવસરો તમારા જીવનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. દેવી લક્ષ્મીનું આશીર્વાદ હવે તમારા ઘર સુધી પહોંચે છે અને તમારા જીવનને ખુશીઓથી ભરવા તૈયાર છે. તમારી આર્થિક તકલીફો હવે ધીમે ધીમે દૂર થવા લાગશે અને તમે દરેક ક્ષેત્રમાં સફળતાની દિશામાં આગળ વધશો. વેપાર કરનારા લોકોને સારો નફો થવાના યોગ છે અને નોકરી કરતા લોકો માટે પણ કોઈ મોટી ખુશખબર આવવાની શક્યતા છે. આવું કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મી હવે તમારા જીવનના દરેક દિશાને પ્રકાશિત કરવા જઈ રહી છે. તમારા જીવનમાં હવે માત્ર આર્થિક લાભ નહીં, પણ તમને માનસન્માન અને મોટા અવસર પણ મળશે, જે તમારા જીવનની દિશા અને દશા બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળ જે ત્રીજી રાશિ આવે છે એ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આનંદની વાત એ છે કે તમારી કુંડળીમાં એક ખૂબ જ દુર્લભ અને વિશેષ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગ જીવનમાં બહુ ઓછા વખત આવે છે, પણ જ્યારે આવે છે ત્યારે વ્યક્તિનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જાય છે. દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં નવા દરવાજા ખુલવા જઈ રહ્યા છે. તમને ટૂંક સમયમાં કોઈ એવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે જે તમારું નસીબ પલટી નાખશે. હવે તમારા જીવનમાં કોઈ ખામી નહીં રહે. સુખ, સંપત્તિ અને સફળતા તમારા જીવનનો ભાગ બનવાના છે.
જે લોકો વ્યવસાય કરે છે તેમને ધંધામાં બહુ મોટી વૃદ્ધિ જોવા મળશે. તમારું બિઝનેસ નવી ઊંચાઈઓને સ્પર્શશે અને નોકરી કરતા કે નોકરીની શોધમાં રહેલા લોકોને પણ મનગમતી નોકરી મળવાની સારી શક્યતા છે. પ્રમોશન, પગાર વધારો અને કરિયરમાં પ્રગતિના સંકેતો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આ ઉપરાંત જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને પણ દેવી લક્ષ્મીની કૃપાથી આ સન્માન મળી શકે છે. મેષ રાશિના જાતકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મહાલક્ષ્મીનું આશીર્વાદ તમારા જીવનને સમૃદ્ધિ અને સંતોષથી ભરવાનો છે. હવે તમારા જીવનમાં એક મોટો પરિવર્તન નિશ્ચિત છે. હવે ચાલો આગળ વાત કરીએ, ચોથી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે એક ખૂબ જ શુભ સમાચાર છે. હવે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. તમારા જીવનમાં હવે શુભતા અને સમૃદ્ધિના નવા દ્વાર ખુલવા જઈ રહ્યા છે, કારણ કે દેવી લક્ષ્મી હવે તમારાથી પ્રસન્ન થઈ ગયા છે. હવે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ સુધારો આવશે. પૈસાની આવકમાં વધારો થશે અને ધનલાભના નવા સ્ત્રોતો મળવા લાગશે. કુંભ રાશિવાળાઓ, તમારું કોઈ નવું કાર્ય તમે ટૂંક સમયમાં શરૂ કરી શકો છો, જેમાં તમને અનુમાન કરતા વધારે સફળતા મળશે. ઘરમાં સુખ શાંતિ રહેશે અને અટકેલા કાર્યો પણ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો ધંધો કરે છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. ધંધામાં સતત વૃદ્ધિ અને નફો થશે અને જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે તેમના સપનાને પણ હવે પાંખ મળવાની છે. મહાલક્ષ્મીજીના આશીર્વાદથી તમારી બધી યોજનાઓ સફળ થશે અને વર્ષોથી અટકેલા કાર્યો પણ હવે પૂર્ણ થશે. હવે તમારે દરેક દિશામાંથી લાભ મળવાનો છે. આવું કહેવાય તો ખોટું નહીં થાય કે તમારા જીવનમાં લોટરી જેવી સ્થિતિ ઊભી થવાની છે. કુંભ રાશિના મિત્રો, માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા જીવનમાં મોટો ફેરફાર થવાનો છે, જેનાથી તમારા ચહેરા પર હંમેશા સ્મિત રહેશે અને તમારું જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. હા મિત્રો, આજ છે એ ભાગ્યશાળી ચાર રાશિઓ જેમ પર હવે માતા લક્ષ્મીની અસીમ કૃપા વરસવાની છે.
આ ચાર રાશિના લોકો હવે ધનસંપત્તિ અને સફળતાની એવી પ્રાપ્તિ કરશે જે તેમના જીવનની દિશા અને દશાને સંપૂર્ણ રીતે બદલી નાખશે. આ રાશિઓ માટે કરોડોનું ધનલાભ થવાના યોગ બની ગયા છે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું જીવન સમૃદ્ધ અને સુખદ બની જશે. મિત્રો, તમારું જીવન પણ હંમેશા ધન, સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહે એવી શુભકામના છે. જો તમે પણ સાચા મનથી માતા લક્ષ્મીનું આશીર્વાદ ઈચ્છો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી. આભાર.